Gujarat ગૌણ સેવા પસંદગી મંડળની પ્રાથમિક પરીક્ષા પૂર્ણ થઈ છે. જૂનિયર, સિનિયર, હેડ ક્લાર્ક સહિત 21 અલગ અલગ કેડરની જે પ્રાથમિક પરીક્ષા છે તે પૂર્ણ થઈ ચૂકી છે. 5554 જેટલી ખાલી જગ્યાઓ માટે આ પરીક્ષા લેવાઈ હતી. જે રીતે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલ, જેમણે વિગત આપતા કહ્યું હતું કે 19 દિવસમાં 71 શિફ્ટમાં આ પ્રાથમિક પરીક્ષાઓ પૂર્ણ કરવામાં આવી છે.
આ પરીક્ષામાં કુલ ઉમેદવારો 5,19,820 ઉમેદવારો નોંધાવ્યા હતા અને તે પૈકીના 3,40,867 ઉમેદવારોએ આ પરીક્ષામાં હાજર રહીને પરીક્ષા આપી છે, એટલે કે લગભગ 66% હાજરી થયેલ છે. જે ઉમેદવારો પરીક્ષામાં હાજર રહ્યા છે, એ પરીક્ષા જે ઉમેદવારોએ પરીક્ષા ફી ભરી છે તે પરીક્ષા ફી રિફંડ કરવાની થાય છે, એની પણ કાર્યવાહી આજથી શરૂ કરી દેવામાં આવશે. આ પરીક્ષામાં ગ્રુપ બીની 1926 જગ્યાઓ રાખવામાં આવી છે અને તેના 7 ગણા ઉમેદવારો એટલે કે મેન્સ પરીક્ષા માટે લગભગ 14,000 જેટલા ઉમેદવારોને ગ્રુપ બીની મેન્સ પરીક્ષા આપવા માટેની તક આપવામાં આવશે. અને એ રીતે ગ્રુપ એની 3628 જગ્યાઓ હતી છે અને તેના લીધે એના 7 ગણા ઉમેદવારો એટલે કે આશરે 26,000 જેટલા ઉમેદવારોને મેન્સ પરીક્ષા જે ત્રણ ડિસ્ક્રિપ્ટિવ પ્રકારના વર્ણનાત્મક પ્રકારના પેપરો છે એ આપવાની તક આપવામાં આવશે.